પેલા જેવો મારે
અને જબન માન્યો તો મને મને ખબર છે, આપણે ઈટાલી માસ માર્યો હતો.
બોકડા પડા હેડ બાપડા.
હાથમાં જો મારું મન હાથ ભાનો છે પાછું. આગ જુઓ, હાથ છે, આગ જુઓ.
જાનવર છે તું તો.
અલ્યા વાઘ છું વાઘ, જાનવર હું નથી આજ. અને
વાઘી જાનવર જ છે ને.
અને મને તો મને તો કોઈ ખબર નથી પડતી. હા ભાઈ, હું તો મમ્મી કેવું છે ખબર છે?
નહીં વાપરું. કેવું છે મને નહીં ખબર.
બધા આપણે જમી આપણી ભેગો પડો છે ને, આપને લેવાનો છે.
હા, એ આપણે લઈ લેવા તો તો એના માટે કાઢીએ છે.
શું?
એક વાત કહું, લાકડી તારી લઈને જાય માર નાખો.
હા ના, જો ચાર ને ચાર ભેગા છે ને, રાતા બંધ કરી મેથી હતા પાછું હોય પાછું.
આપણી લઈ લે આપણી. એ હાચી વાત, પણ ચારે ચાર એ તો ચારે ચાર લડેલા છે,
અને હા ની
પણ હારા ચાર ચાર માંથી એક તો પેલો રમલો રહ્યો ને તો ખતરનાક છે.
ખતરનાક છે, બૈરા નાતા બંધ કરી નાખે, મૂઠ ભયા નહીં આવવાનો.
દવાર કર્યા તા.
અને હવે પણ હવે કેવું કરવું છે ખબર છે?
હા બોલ,
ગમે આપને નહીં જવાનો, ગમે એ થાય રેડી.
એવું કરવું છે એ પલોટ આપણો જ લઈ લેવા. તમારા ફોડામાંથી આની પાઘડી ઉતરશે ને તો ચાલશે.
હા ના ઉતરે જ નહીં થાણે હોય ના થાણે ને હે ને
ઉતરે એટલી ચાલે. હલે
તારી બધી ટાઈટ પડે છે તો અહીંયા ખેતર કેમ નહીં પહેરતું?
કેમ ટાઈટ વાત?
તને ટાઈટ નહીં આવતી
ટાઈટ તો આવે છે, પણ કેમ કહું,
એવું છે ને? અને મને એક વાત સમજ નહીં આવતી.
હું સમજાવી રાખું કે
નહીં, આમાં કેવું છે ખબર છે?
મને જ નહીં ખબર.
અને પણ તમે તો વાત તો અભજ પૂરી
આ પૂછ પૂછ,
જોઈ આપણે પેલા
શું જોઉં?
તું વાત અભજ પૂરી. આપણે પેલા રે ને શું કેવરાય, કાકા કાકા કોક કોણ
હરખો ભાઈ
યાર ખબર નહીં છે ને, એને ઈનો પાણો તો આપણે ભેગો છે
એક વાત કહું, મારવાના લાકડી કાઢો, લાકડી કાઢો
ના. એ આમ નહીં, આમ નહીં, ઈનો પાણો તો આપણા ભેગો છે,
એટલે એ મારીને આપણે લઈ લો.
ગુજરા ભાઈનો પાણો તો આપણા ભેગો છે,
એ ભૂદરા તો હું ખેંચી આલી છેટો.
અને રમા ભાઈનો પાણો તો આપણા ભેગો છે.
હવે રમલો મારો ઓછો ખતરનાક છે.
અને આ શું રાતે બમ બૈરા કરી નાખે છે મારે હાથ મત તે દાડે ખબર છે. અને હાથમાં
તો ભાઈ, આ પેલા જમીન ભાગ પાડશે બરા,
હા, પાડવો જ છે ને તાર.
એમાં બગીચો બનાવશે બરો,
બનાવશે ચારખા ઉધી લાવવું છે.
ઝાડખા ફૂલ પેલા શું કે ગલગોટા એવું બધું લાવશો છે ને, ગુલાબ બધું.
એવું બધું ગુલાબ ઉધી લાવશે આમ તો.
આમ તો લેબડા વાવા છે,
લેબડાય વાપરો પરા.
પણ જમીનનો હરખો ભાગ પાડવો જોઈએ.
ભાઈ ઓલા ચમન ભાઈ ખબર છે?
હા
પછી ઓલા બાદશાહ ભાઈ, પછી ઓલા રમા ભાઈ, એ આ આડા નહીં આવે?
હા.
ના લાગે એવું મને, આડા આવશે ખરી.
તારી લઈને આવતો કાપી નાખો.
એ ઉઠ ઉઠ, એ ઉઠ ઉઠ
પેલી ધાર્યું લાવે છે.
શું છે?
ઉઠ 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 ઉઠ.
શું ભાઈ?
આઈ નીચે જમીન.
એ તમે ભાઈ, તમે બે થાપુ ના છોડો.
એ એ એ અલ્યા હો એ
મારો મારો હાથ ઉપડી જાય પાછું ચમનભાઈ.
અલ્યા એ
પાછી ભોડું ફોડી જાય છે પાછું.
મને મારો હાથ ઉપડી જાય છે પાછું.
તન એ એના અમાન પાવ.
તારું લાવું.
ધાર્યું કાપી નાખ, કાપી નાખો.
અલ્યા પણ મારે
મારો હાથ ઉપડી જાય છે.
એ આ ઉપડો, લાકડી લે, લાકડી આપ,
એ એ
લાકડી લાવ,
લાકડી લાવ, લાકડી.
એ ભણે ન્યા અલ્યા ઊભું નથી.
લાકડી લાવ.
એટલે આ લાકડીની વાત કરો, ધાર્યું લાવું, કાપી નાખો.
એ પણ તું તું હજી મને ઓળખતો નથી. આ પેલા રમનો છે ને એના મોનું છે.
આ આવરા
આ બાપ એમ થી
આવરા આવરા
ખબર નથી હો. આ તો મોટી બોલાઈ ગયું.
હવે
આવરા.
આ તો એ માં મગજ
પણ એ તમને એક વાત નહીં ખબર? હવે થોડો દાડો પહેલા જમલાને હોય ઝઘડો થયો હતો.
ઓય નહીં છે તો
હા
તું ઓય કેમ બેઠો તું કીધું?
શું છે? શું છે?
અને આ માઈ નાખશે મને.
શું છે?
એ હા
હા, પાછું ને પણ કાયદેસર ઝઘડા ઉડી જાય, ઝઘડા ઉડી.
અને તું માં
ઝઘડા ઉડી જાય.
એ મને ખબર નથી. એટલે તું ત્યાંનું ના કે મને.
પણ એક વાત, હજી થોડો થોડો રીંગણો ચડી રહ્યો
અને આ મને દાંત ફેવની પણ પાછું.
પણ એટલા બધા નહીં,
હા,
આ પેલું હથિયાર લાગે.
ઘરે બેહવા જાય છે પણ એને ડોશીને હોય ને બીક
અરે હથિયાર લેવા જાવ પડશે.
અને તું હમ નથી.
લે, હું તને તું ઓલો હથિયાર આલ્યું હાથમાં.
એ એ અલા ક્યાંય નહીં જાઉં. એ એ
હા, બોલો.
જમીન બનાવે છે તો કોઈ પાર્ટી કરી.
ક્યાંય ક્યાંય નહીં જાઉં.
મને હથિયાર લાઈન પાછું મારી નાખી.
બા
એ એ આ કેમ? અલા બોય.
ગણપત, ગણપત તું આન પકડ.
એ
આવતા જ હશે.
અરે એ અલા એ બાપા,
કપડો, કપડો, કપડો. અલે અરે ભાઈ, આ ઝઘડો કરવા
એ જય હિન્દ સર.
તમે લડો.
અને સાહેબ
શું લે આ છે?
એ રમાભાઈ, આ તમે વિશે શું કરે ખબર છે?
સાહેબ
રમાભાઈ તો, એ રમાભાઈ તો લાકડી કરી ઉડાડી નાખું, તલવાર લઈને ઉડાડી નાખું.
સાહેબ
તમારે વિશે
સાહેબ
મારો મારો રમા ભાઈ, તમે તાર
રમાભાઈ એવું બોલતા હતા.
સાહેબ આનો હતો.
સાહેબ, સાહેબ,
અને કઈ ગયો?
માતા છે.
આયો રમાભાઈ, આયો, આયો.
પકડો, બે બે પકડો.
કોણ કપડો?
આનો આનો હતો, આનો આનો
આમ રે,
ઓમ રે, પકડો
આનો હતો, આનો.
અલ્યા
પકડો.
પટાકા પાનો, પટાકા પાનો, પટાકા પાનો,
હું તો નાનો છું. આ માર કાકો મારતો
હે, હું એ છોકરો છું.
પટાકા પાનો, એલા પટાકા પાનો.
સારો છોકરો.
લે ઓલા બાદશાહ તોડે પકડવા જાય.
એ પકડવા લે, પકડવા દે. અરે થોડે.
એ અને આ મને બેટે એવું થયું કર્યું ને એ આટલી ફેર જવા દો એટલે એટલે પેલી ફેર માર દેવો છે.
એ એટલે બાદશાહ ભાઈ, તમે આવડાનું હુકી હળી થી ઉપડી ગયા.
ઓલા ઓલા
આ તો હુકી હળી છે.
ઈ હુકી હારી નથી.
મુક્તિ હરી નહીં.
અને આ આ આ આ કોણ છે આવું?
તો કા ખબર તું તો કા ખબર.
ધાર્યું લાઈન કાપી નાખો.
એ આ તો
ઓ તો ઓ તો ધારી જ કાપવું પડશે.
અરે તમે મારા મોણન અડ્યા કેમ? હા રમાભાઈ, તમારા વિશે શું બોલતા ખબર છે?
અરે આ તો આપણે બેન મારવા આવ્યું.
આ તો તલવાર ઉડાડી નાખું.
હા, બોલો. એટલે
કપડ કપડ ઓલા પકડ તમે અહીંયા.
એ મુન એ નમા ભાઈ.
આ રમાભાઈ ઉપાડી લાવ ભાલો.
અને ઓય ઓય
ઓય
એ આ એને આ કપડો.
એ વાલો વાલો. અરે અરે અરે
મને મારી નાખ્યો આને.
એ આ એમ કહેતો હતો કે તું હુકી હારી કહેવાના હાથી ઉપાડીને આવે તું.
ઓને
એ મત માર, અરે મત મારો. એ અલા પેલું મત જશે.
મારો લે.
એ મત ભાઈ મત મારો. એ આટલી ફેર જ આવે, આટલી ફેર, આટલી ફેર, આટલી ફેર.
છોકરા મને તલવારથી ઉડાડી મેલો, તલવારથી, તલવારથી ઉડાડો,
એ એ એ એ મજા નહીં આવે હો આપણે બેન પાછું મજા નહીં આવે.
તલવારથી ઉડાડો, તલવાર.
થોડા મારો હાથી.
મેં ઉપર હું ધારી લઈને આવું.
આઈ
અને ચો આવો કે બચાવવા આવો આવો ભાઈ.
આ ધારી હતી કાપ.
લે, આ ભોંગળા શેના આહેલા છે આવા?
મારો લે, મારો, મારો.
એ, એ, સાહેબ, ના મારે.
તમે
મારો,
એ, એ ભાઈ.
મારો. એ એ એ
બસ.
મારા ભાઈબંધને, મારા ભાઈને,
સામે ના મારવા દો, રેડી?
મારો મારો મારો.
હમણો.
એ આટલી ફેર જ આવે.
મારા મોણા નથી બોલ્યો છે.
એ હમણો, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ.
પકડો.
એ ઊભા રહે. કે બસ. ઊભા રહો તમે તો લડતા.
હું મારી નાખું, હું મારી નાખું, ચિયો તો હું મારી નાખું.
તો એ
ઊભા રહો, ઊભા રહો.
એ કન્યા જબર મારશે.
ઓય મને ધોકો આઈ ગયો. એ મન અલા મને આઈ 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 અલા
તો લે. એ બસ.
રમા ભાઈ, રમા ભાઈ માં લોહી આવ્યું.
એ રામા ભાઈ વાદો થોડું.
ઓ રમા ભાઈ માં લોહી આવ્યું. મને સારી વાજી નાખી.
એ રાત
હું કાજુ ઓ ના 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 હાનું
આ લોહી આવ્યું.
લે.
કર્યું.
આ ગટકી વળી મારતું નહીં યાર.
મારા ભાઈને તો સારી હતી.
નહીં આટી.
મારા ભાઈને તો સારી છે માટી. આ મારા ભાઈ સારી હાજી ભરી. ક્યાં જાય?
એ હાચી નહીં એ.
આગેવાન, હેડો હેડો, ઝઘડો ચાલુ થઈ ગયો.
હા. ચેકન. હે ચલો.
હેડો ફટાફટ ફટાફટ હેડો.
મારો રમા ભાઈ, મારો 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 મારો.
અલે અલે, શું હતો એ?
એ એ ઊભા રહો, એ આગે મને કોક કીધું.
શાનો વાદ હતો? એ ભરત, શું હતું?
એ એ આ મોટા સાહેબ આવી ગયા.
કોઈ બે હાલો.
એ આ લાકડો નાખો.
એ સાહેબ
તું કે નડ્યો તો તું અડ્યો તો કે નડ્યો તો તું?
એ સાહેબ જો આયા હમણાં. ના વસૂલાત કરી.
શું હતો લ્યા?
એટલે હોય છે હેરો.
એટલે સાહેબ, સાહેબ તમે જે ભણવા આયા?
એટલે અલે, શાનો હતો વાદ? અલે, વાદ શાનો હતો? અલે, નાખો ના લાકડો.
માર નાખો.
કોઈ બે હાલો.
કાપી કાપી મારી નાખ.
અરે, શાનો વાદ હતો એ?
કોઈ બે હાલો. તમે ઘરે છેડો જતા કોઈ બે હાલો.
એ ઓય
ભાઈ
એ ઓમ જા, અલે ઓમ જોઈ, ઓમ જો.
તારા તારા તમને સમજાઈ નાખજે, બાટકા ભાઈ નાખશે મારા આઈડિયા.
એ
એ આવા ટાઈટના તમે મને બોલાયા,
વાત તો બંધ કરી નાખી પાછું.
આગળ
હે
શું હતું?
એ ખબર ઉપાડી હલી નહીં આવ્યું તું.
આઈ આઈ
એ આવા ટાઈટના મને બોલાયા, શું હતું?
આઈ રહ્યું.
મારા ભાઈબંધને માર્યા.
બે તો કરો. અમે અમે નહીં મારે, વાઈન મારે આવે.
શાનો હતો?
એક કે વાત બંધ
આવો લે.
સો આજુ તમે કહો,
જમા પાછું.
બે સરી સોળી
શાનો હતો આવાજ? શાનો હતો?
મારા ભાઈબંધને માર્યા હતા.
અમને નહીં ખબર.
ચમ
અમે તો કઈ નહીં.
સરિયે સરિયે માજમાં પડી ગયા.
આ જો આ
અમે તો ખાલી થાપુ છોડી
સરી વગાડી.
જો સરી છોડી.
તમે થાપું તો તમે છો, પણ શેના માટે તમે આ વાત કર્યો?
ટાળ્યું લાવતો તો પણ કાપવા હતા, પણ બાર મિલ. હા હા, હે
શેના માટે વાત કર્યો?
મારવા તા પાવર કરી ગયા હતા.
એ ઉભા રહો, ઉભા રહો, આગેવાન,
કેને
ઈ
એ આગેવાન, આ જમીન વાતે મારા ડફુલા છે બધા.
શેને જમીન?
આ જમીન આ એમ, આ જમીનમાં તમારે ભાગ છે.
જમીન
તો મારે છે.
હું તો એ હું તો ખુશ છું.
તમારે જમીનમાં નહીં,
અમારી નાટક છે.
ઓ અમે તમને હું શું કરો?
તમારે તો તગારો છે.
જમીન ડોક્યુમેન્ટ સાહેબ બાર બાર.
હા, હંપી તમે આ જમીન આખી વેચી મારો,
હોય હોય.
ના,
ભાગે પાડતા પૈસા લઈ લો.
ના, જમીન વેચી નહીં મારો ભાગ પાડ
જમીન ડોક્યુમેન્ટ મારા
ઓય બગીચો બને,
જમીન.
પાસે.
ઓય બગીચો બને.
હે તો આ જમીન તમારી એકલા નહીં થાય.
આગેવાન
એ આવી વાત, એક વાત કહું, તમારે જોઈશે
હવે હેડો લો
પૈસા આલો ને.
પૈસા ના લે દોઢ લાખ.
ઈયન ઈયન ના આલે તો તો અમે શું કરવું પડે?
દોઢ લાખ. એ એ શું શું વાત કરી કે મને?
આગેવાન ને ધોળાવ દોઢ લાખ રૂપિયા ના આલે તો
એ એ ઓય બેસ, ઓય બેસ.
આવગા.
એ એક વાત કહું,
જમીન આવી એકવાની.
હું નીવડાવું.
હું તમને દોઢ લાખ આલુ રા એક લાખ
હું તમને અડધો ભાગ આલું જમીનનો, અમાર નામ કરો પડે.
બાપા. એટલે એ આમ બેહો સીતા, આમ આવો, એ બેહો તમે. તારું હું કહું છું, આ જમીન કોઈ આ જમીનમાં કોઈ લેવાનું નહીં.
શું કે? એ એ શું કહો? એ ઓ ભાઈ
હા,
ઉભા રહો.
ઓમ.
જમીન આને નહીં આનો,
જમીનમાં કોઈ
આ જમીન જમીનમાં પેલો અડધો ભાગ
કાલે નહીં આનો.
એટલે આ ટાઈટ તાપ લાગે છે, ટાઈટ વાગતી હતી.
આગેવાનને થોડોક ભાગ આલજે. આમાં ગોળ મીંડું છે, એમાંથી અડધું ત્રિકોણ અહીંયા આલજે,
હું
અમીરાન
બીજું બધું આપણે લેવાનું.
એ એ એ એ
ભાગ પાડો ભાગ.
હા
એ વાત કહું,
અડધું ચિકન નહીં આવે, અમારે જમીન ભાગ લેવાનો.
હા,
હરકે
એ ચમનભાઈ વાત
એ
અમાર કોક વાપર્યું.
કહું,
ઓમ કે પેલું બોલતે છી.
હા
એ
હરકા બોલ, શું
હા,
એ ચમનભાઈ વાત કહો,
કીધું એને?
હું ઉભા રહે કહું છું. આને આને ચમન ભાઈ,
એ ચમનભાઈ વાત કહો.
પડી ગયું, પડી ગયું, વાત નહીં.
ચમ ઓમ તમે તમે
ચમન ભૈયા,
એ મને નથી.
આમ
આગેવાન કડક ઉભા રહો. શું કીધું?
ચમન ભૈયાને એમ કીધું, હા, આટલી જમીન આ ત્રિકોણ છે ને, આ ગોળ ગોળ મીંડું છે ને, અડધું ચિકન નહીં આવે, થોડું અડધું આપી લેવાનું.
હા, તો તો આગેવાને હું અમાર જેમ ને
એટલે અડધું ત્રિકોણ તમે આલો એમ.
એ તમે મને કોલર સીધા પકડો.
હા, અડધો અડધો દે.
એ
આગેવાન ઉપર હાથ ઉપર તો શીખો પેલા.
એટલે આગેવાને ધોરજી
એટલે એ હાથ ના ઉપાડે છે.
મેલો.
હું તમે શું કરું? તમારે
તમે અડધી જમીન થોડીક આવી ગઈ છે, તમે અમાર નામે કરી નાખો બધી જમીન.
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક
એ ગણપતભાઈ,
હા,
વાત કીધું હોય એની.
હું શું કહું તમે, આ જમીન રહી હા કોઈ લેવાનું નહીં, નખું પોણી ભરાય છે.
એ પાણી નહીં ભરા.
પોણી ભરે ભરાતું.
હા, પાણી
ના, મોટા ગામનું તળાવ છે.
પુરાણ કરાઈ નાખશો.
ના એ આ બે બોલ, આ બે બોલી ના વચમાં કે બોલવાના આવે?
તમાર નહીં જોતું ને તમને પૈસા આનો. અમે
હા હા,
અમે ઈએનથી મોટા ઈરામાંથી ઘેણા છે.
આ વાત કે એ
રેડી?
એ ઉભા રહો, ઉભા રહો, તમારે પૈસા આલવા છે?
એ એ ઊભું ને
હા,
ઉભા રહો, ઉભા રહો, તમારે પૈસા આલો છે?
અહીંયા ઊભું નથી આગેમાં છોની. એ
બે
પાંચ લાખ આલો રા,
એ એ ઊભું ને એ ઓપન ઓગની ને છે
પાંચ હજાર રૂપિયા આન દો.
મારે એક વાલા ભાગ.
અને ઓગની માની ને છે.
હજાર રૂપિયા.
તું બેસ કોઈ બેસ.
ઓ ઓમ નહીં
હા યાર,
બાપુ કોઈ ખાતે કોઈ બે હા ના અમને નાકા બંધ કરી નાખે.
ઓ બે પોસ્ટ લાખ આલો રાવો એમ એટલે સમાધાન.
હા, તું અડધા કર, અડધા તું કર, અડધા તું કર, અડધા હું કરું.
એ ના, હું અડધા નહીં કરું ભાઈ, માર
ચીલા હાલવાના એટલે
પાંચ હજાર.
ઘર જમીન નહીં આનું.
લાવી.
પાંચ હજાર આલવાના.
એક રૂપિયા હોય તો નહીં લેવો હોય તો લે ને.
ઉભા.
જમીન તમને આ છે, જમીન લાવો.
તાર જોડે છે?
માર જોડે તો
પાંચ લાખ રૂપિયા આપણે શું કરવાનું?
હે
ત્રણ હજાર રૂપિયા પડ્યા.
ભાઈ ગાબુ હોય તો
મારા તો હાલ
આ જમીન દે એ વાત વાત કહો વાત આ પોસ્ટ લાખ તમે
એ ભૂતરા ભાઈ, ઉભા રહો આગેવાન. જમીન તો આજે નહીં આનવાની, કાલે નહીં આનવાની.
ઓય ઓય હા
પૈસા તું તાર તરત આની દેવાના.
તમે હું શું કરો?
હા,
આઈ આઈ
પોસ્ટ લાખ હાલો અલે આમાં
પૈસા ચો કિંમતી આવે.
ઓમાં ઓમાં
પૈસાથી અમે રોતા નહીં.
હા
જમીનમાં બે લાખ પોસ્ટ લાખ પેલા બંગલો બનો.
અમે આનજો જમીન સાઠ લાખમાં અમે એને આન દો.
બંગલો ના બને.
લાય
એ
કોણ ગમે?
પાંચ હજાર મારી
એ હલકા
પછી હરખો ઈને ઘણો ભાઈ ગયો.
હરખા
હરખાને છૂટો કરો આ જમીનમાંથી.
ઓય હે, હું નહીં આવતો તો શું કરું?
એ એ હરખા હરખાને છૂટો કરવાનો છે.
હલકા,
હરખા ને શું કરી દે?
આપણે થઈને થઈ પાંચ લાખ રૂપિયા નહીં દો અને જમીન અઢી લાખની છે.
હમ હમ
પાંચ લાખ રૂપિયા ને પાંચ હજાર
હેડે લોર
પાંચ હજાર રૂપિયા આની દો તો એમ કે પાંચ
આલી ગયો.
ઈ તો માર જોડે એવા પડ્યા છે ગણપત જોડે ત્રણ હજાર.
લાખ એમ તો મન પાસે પડ્યા,
માર જોડે ત્રણ હજાર પડ્યા હતા, જોડે બે હજાર પડ્યા છે.
હા, તમે બી ગાડી મેલો, હું પાછા આલી દઈશ, વર્તી દઈશ.
મારા પાસે ચાર હજાર પડ્યા. એક હજાર આ છે, બે હજાર તું આને એમ કરી અડધા આપણે વાપર્યો.
માર જોડે તો રેતી છે દો.
પાંચ હજાર આને કે પાંચ લાખ આને રાડી.
રે હિસાબ
એ અમે તમને જમીન નહીં આનો પાંચ લાખ રૂપિયા. એ આગેવાન, અમારે જમીન નહીં આનવી.
હા,
અમે પાંચ લાખ રૂપિયા લઈને આવા તને ભાઈ. હરકાને તમને ભરવાન દીધો.
એ
આમાં નહીં જોતો,
હરકાને
નહીં જોતા
એ આગેવાન થોડાક
આમાં નહીં જોતો.
માં કાગળિયો જોતા જ નહીં.
ઉપર તો જા.
હા તો હરકા હેડ
હું નહીં
નથી
હેડ
આવતો, હું આ ઘરે.
એ જો એ હરખા ભાઈ જો
એ હેડ
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ
આ ઉભા રહો. મારું ઘર આમ કે હું મારું અમુક કે કરું છું
એ હાલો
તા આગળ એની પાંચ હજાર રૂપિયા તું
દસ્તાવેજ કાકડી લઈને આવો તમે.
તો હું હું મારા ઘરે લઈને આવતા, હું અમુક છે, હું મારા ઘર આ સાઈડ છે.
આય. હા તો તું જા, આ જમીન તારો ભાગ નહીં. મેં તને કચરામાંથી ઉપાડી લાવ્યો તો તાર જમીનમાં ભાગ નહીં મળે. જા બે ધોકા મેલ્યો.
હા, હું મારા મારા ઘરે લઈને આવું.
એ એ
તું આમ ઘર જાય.
ગજાજ
હેડો,
એ તું ઘર જાય.
ના ના
પાંચ લાખ રૂપિયા લઈ આપણે તેને ભાઈ આવો.
હાલ. હા
આ હરકાન તો હું પાવર વાવ્યા વગર નહીં રહું. હેડો.
બાપને નરખા ગાડ્યો પર તમારે પોસ્ટ લાખ નહીં જોતા?
અત્યારનો નથી ચાંદ નહીં.
એ તમારે પોસ્ટ લાખ નહીં જોતા? હું તમે શું કરો, તમારી પાસે કાગળ તો છે ને, તો જમીન લેવરાશે.
કાગળિયો શું કરવો અમારે?
ચા
એ પેલા જતા રે, હે પેલા જતા
અમાર તો ખાલી વરનો કાગળિયો હોય.
એ પાછો આવ્યો હરખો ભાઈ.
રે.
એ હાન કરે નથી પાછો આવે નથી.
એ તમ
હવન મારવા ફાયદો છે, હવે ઘણા માર્યા આપણે.
હા ન્યા
હા.
ધાર્યું લાવું,
કે મને ખૂબ માન્યા રાતા બંધ કરી નાખ.
ધોકો લઈ લાકડી લીધા.
હે પેલા કોઈ કરી ના આવે તો સારું ના, ખબર છે ને આપણે પછી.
આવશે તો કોઈ નહીં, આપણે ખાલી માર છે, બીજું કોઈ નહીં.
માર ભાઈ છે ને આમ તો.
તાર ભાઈ તાર ભાઈ
એ ભાઈ ભાઈ જાના
અને અહીંયા રાધા મન નહીં નહીં.
ક્યાંના પૈસા જોવે છે?
તો
આમાં નહીં જોતા, આમાં જોતા.
આમે એ આસપાસ છોકરા બારી પેલી બાપુ બાપુ.
ના.
હે હા હા.
ઓય બોમ્બુ બોમ્બુ નહીં.
ભડાકો કરું, ઉભા રહો.
આગેવાન તમે ના હાય.
એ ગુવાર ગોળી ભરવાની.
એ ભાઈ હેડો, હું જઉં.
બધું લાગે અંદર જાય.
યા ગોળી ભરી.
કેમ પૈસા જોવે બોલો?
આમાં નહીં જોતા.
ઉભા ભડાકો કરી કુ.
એ એ ઓય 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 ઓય, ફૂડું ફૂડી
એ એ એ વન વન
ના ભાઈ,
નાખો, ફૂડું ફૂડી નાખો.
કેમ પૈસા જોવે બોલો?
એ પૈસા નહીં જોતા.
માર જોતા હે, માર જોતા.
તમે જમીનનો ભાગ પાડો પણ તો જ ખમણ મજા થાય, ના ખાવા કોઈ દાડો ખમણ મજા નહીં.
લા મન મને
હેડો, હું ઘર જતો રહું.
એ એ આપણા
ઊભો ઉડાડી જો, ઊભો ઊભો ઉલાડી જો.
ઉડો ઉડો તમને આવ્યો.
વન મારી ના થઈ ગયો પેલો પેલો થઈ ગયો.
દોડી ઉડ્યા.
થઈ ગયો આ ચમન ભાઈ થઈ ગયા, ચમન ભાઈ, ચમન ભાઈ થઈ ગયા.
એ ઉભો એ ઉભો ને, મારી ગાડી કાઢવા દે, હું જાઉં.
હું માર દઉં.
મારી બંદૂક છે ને લાખોમાં એક છે.
ગાડી બેટરી મેલ.
એક ભડાકો કરું, બધા દોડી ઉડે.
આ ગયું દા ગયું દા લે લે બા એ ગડે બડે ગડે બડે. ઊંધી સાડ ઊંધી સાડ
ક્યાંના પૈસા જોવે છે બોલ?
આ જમીને તમારે આટલે બધો જવા દો.
આ દોડી ઉડી જાય.
એ દઉં.
ઉડી આ પૈસા આવે તો ભડાકો કરી દે.
ભડાકો કરી અને ક્યાં અટકાની?
જો ઊંધા
એ
આ પર બંદૂક છે બંદૂક છે બંદૂક.
બંદૂક છે ઈ તો કશી ના કહેવાય.
ભડાકો કરી દે.
ઓય
એ આ જમીન આવી ને એટલાની જ મારી બંદૂકનો કલર જ
એ હું હમણાં આ તો બંધ કરી નાખું.
હેડ હેડ આ હેડ
અમને નાખશે નહીં લઈને આવ.
આ બચ્ચા ભાઈ, લો લો લો, ભુંડું પડી જાવ, ભુંડું
તમે તો જાઓ. અમને નાખી નાખ
આ જો એનથી મોટી બંદૂક છે.
લે લે લે, ઓલું ભુંડું ફોડી નાખો.
આ પછી
ઓલા ઓલા
એ હું ને હું હમણાં
અમદાવાદ
હેડ હેડ હેડ
નાખી નાખશે હમણાં બોને.
અમદાવાદ
એ બોને
એ એ હવે આયા જુઓ તમાર ભાઈ હવે આયા.
ભુંડું ફોડી નાખો રાધા.
બોને આપણે આમને એવું કરવાનું નહીં.
હા
બોને મને છે ને
એ બરાબર, આપણે ભાગ પાડા રેડી.
ટેકડો નહીં વાગે એટલી ગોળીની તાકાત આવે.
આ તમારું મેથું ફોડી નાખ.
એ ઉપર
ભડાકો કરીને ના ઉડાડું તો.
એક વાત કહું, એ ઉભા રહો. આ જો આટલી જમીન તમારા ભાગમાં આવે.
એ એ ઉપર ફનાકા મારે છે.
ઓવે ના મળે.
ઓમ કરજે. ના ના,
પડાકો કરી ગઈ.
એ ભડાકો ના કરે હમણે.
ફનાકા મારે છે. આ તો ને હમણાં ઓમ તો ખબર નહીં મને.
હા પણ
અમને આવડી તો બંદૂક લઈને આયા છો ઉપરથી ના.
એ મને અરે ના ના ના, મસ્તી ના કરે.
લ્યો આ શોટગન લ્યો.
એ તમે નાખો અમને કાન પેલી
શોટગન અમન.
ઓમ ભાઈ ઓમ ભાઈ લ્યો.
ફનાકા મારો ને ફનાકા.
આપણો આરો આરો ભડાકો કાપી ફૂટ જાય.
જોયા જોયા એ કોણ કેવડા ફનાકો
એ હવે ફૂટ જાય, એ હવે ફૂટ જાય. ઓલા હા, બરાબર બરાબર.
લે તમે માર વન માર વન માર.
મને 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 ભાજી હઈ બંદૂક ભાજી.
હે ઓને ભાજી ભાજી. ઉમરા ઉમરા.
એ માર ભયન માર્યો.
એલા એલા બંદૂક ફનાકો કર. એ પેલો આયો
મારા ભયન મારે.
આયો. આ ને ગયો બંદૂક. એ રાશી.
આયો. જીવ અડ્યો માર ભયન અડવા આવે હે. વાગા પાડું.
બંદૂક ને અડધી.